સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા તાજેતરમાં મિત્રો એક નવી યોજના લોન્ચ કરેલ છે, જે યોજના અંતર્ગત કોઈપણ વિધવા મહિલા અથવા તો બહેન હોય અને તેમને પશુપાલનનો વ્યવસાય કરવો હોય અથવા તો તે પશુપાલનનો વ્યવસાય મિત્રો કરતા હોય તો તે વિધવા મહિલા અથવા તો બહેનને સરકાર દ્વારા મિત્રો કેટલશેડ બનાવવા માટે 30,000 રૂપિયાની સહાય, ખાણદાણ ખરીદવા માટે મિત્રો 4,000 રૂપિયાની સહાય તેમજ ઘાસચારા બિયારણ મિની પેકેટ ખરીદવા માટે 700 રૂપિયાની સહાય, એમ કુલ મળીને મિત્રો સરકાર દ્વારા 34,700 રૂપિયાની સહાય તે વિધવા બહેન અથવા તો મિત્રો મહિલાને સરકાર દ્વારા આપવામાં આવશે. સરકાર દ્વારા મિત્રો આ યોજનાના 3 યુનિટ બનાવવામાં આવેલ છે, એટલે કે વિધવા મહિલા અથવા તો બહેન હોય અને તેમને જો કેટલશેડ, ખાણદાણ અને બિયારણ માટે સહાય જોઈતી હોય તો યુનિટ 1 અંતર્ગત તેમને 34,700 રૂપિયાની સહાય આપવામાં આવશે. જ્યારે તે વિધવા બહેન અથવા તો મહિલાને જો બકરા એકમની સ્થાપના કરવી હોય તો તેના માટે સરકાર દ્વારા મિત્રો 50,400 રૂપિયાની સહાય આપવામાં આવશે, જેનો સમાવેશ સરકાર દ્વારા યુનિટ 2ની અંદર કરેલ છે. જ્યારે યુનિટ 3ની અંદર તે બહેન અથવા તો મહિલાને જો 100 બ્રોઇલર પક્ષીની મિત્રો સ્થાપના કરવી હોય તો તેના માટે સરકાર દ્વારા મિત્રો 38,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો આ 3 યોજનાઓ છે જેનો તમે દર વર્ષે કોઈ પણ એક યોજનાનો લાભ મિત્રો લઈ શકાય છે. તો હવે મિત્રો આ વિડીયોની અંદર આ યોજના વિશેની આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. ઓનલાઈન અરજી મિત્રો હાલમાં આઈ ખેડૂત પોર્ટલ પર ચાલુ થઈ ગયેલ છે, તો જે પણ મહિલા અથવા તો બહેનને ઓનલાઈન અરજી કરવાની હોય તે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર 15 જુલાઈ 2025 પહેલાં ઓનલાઈન અરજી કરી શકે. ઓનલાઈન અરજી તમારે મિત્રો વિધવા બહેનો માટે પશુપાલન સંબંધિત સહાયકારી યોજના આ યોજનાની અંદર કરવાની રહેશે. સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો યુનિટ 1ની વાત કરીએ આપણે કે યુનિટ 1ની અંદર સરકાર દ્વારા કઈ કઈ વસ્તુનો સમાવેશ કરેલ છે. તો યુનિટ 1ની અંદર મિત્રો સરકાર દ્વારા કેટલશેડ બાંધવા માટે તે બહેન અથવા તો મહિલાને મિત્રો 30,000 રૂપિયાની સહાય આપવામાં આવશે કેટલશેડ બાંધવા માટે. પશુ ખાણદાણ માટે 150 કિલો ખાણદાણ અથવા તો 4,000 રૂપિયાની સહાય, બેમાંથી જે જોઈતું હોય તે 150 કિલો ખાણદાણ અથવા તો 4,000 રૂપિયાની રોકડ સહાય આપવામાં આવશે.
અને ત્રીજા નંબરે મિત્રો ઘાસચારા બિયારણનું પેકેટ આપવામાં આવશે, મિની કીટ આપવામાં આવશે અથવા તો 700 રૂપિયાની મિત્રો રોકડ સહાય આપવામાં આવશે. આમ સરકાર દ્વારા મિત્રો કુલ મળી અને કેટલશેડ, ખાણદાણ અને ઘાસચારા બિયારણ માટે એટલે કે યુનિટ 1ની અંદર 34,700 રૂપિયાની સહાય મિત્રો સરકાર દ્વારા આપવામાં આવશે. યુનિટ 2ની વાત કરીએ તો જે પણ બહેન અથવા તો મહિલાને મિત્રો બકરા એકમની સ્થાપના કરવી હોય તો તેમને સરકાર દ્વારા બકરા એકમ 5+1 ની સ્થાપના માટે મિત્રો 50,400 રૂપિયાની સહાય આપવામાં આવશે. જ્યારે કોઈ મહિલા અથવા તો બહેનને જો મરઘા પાલન માટે એટલે કે 100 બ્રોઇલર પક્ષીની જો સ્થાપના કરવી હોય, તેના એકમની મિત્રો સ્થાપના કરવી હોય તો તેના માટે સરકાર દ્વારા 38,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો આ મિત્રો યુનિટ 3ની અંદર તેનો સમાવેશ કરેલ છે. તો દર વર્ષે આ મહિલા અથવા તો બહેન કોઈ પણ એક યોજનાનો લાભ લઈ શકે, એટલે કે દર વર્ષે તમે કોઈ પણ એક એક યોજનાનો મિત્રો લાભ લઈ શકો અને 5 વર્ષે તમે ફરીથી બીજી યોજનાનો એટલે કે તમે જે યોજનાનો લાભ લીધેલો હોય તેમાં ફરીથી તે યોજનાનો લાભ મિત્રો 5 વર્ષ પછી લઈ શકશો. પાત્રતાની વાત કરીએ તો રાજ્યની કોઈ પણ મિત્રો 18થી 50 વર્ષની વિધવા બહેનોને મિત્રો આ યોજનાનો લાભ આપવાનો રહે છે. પુનઃ લાભ લેવાની મર્યાદા મિત્રો 5 વર્ષ રહે છે, એટલે કે તમે જે યોજનાની અંદર લાભ લીધો છે તે યોજનાની અંદર તમારે ફરીથી લાભ લેવો હોય તો 5 વર્ષ પછી તમને મળશે. સમાન પ્રકારની અન્ય કોઈ પણ યોજનાનો મિત્રો લાભ લીધેલો હોવો ન જોઈએ. તો તમે બીજી કોઈ પણ તેને સંલગ્ન યોજનાનો મિત્રો લાભ લીધેલો ના હોય તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો તમારા જિલ્લાની પશુપાલન કચેરીનો સંપર્ક કરી શકો છો અથવા તો નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. તો જે પણ મહિલા અથવા તો બહેનને આ યોજનાનો લાભ લેવાનો હોય તે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.